નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ દસ ત્રણ બે હજાર પચીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા, ચણા નવસો પચાસથી એક હજાર એકોતેર, બાજરો પાંચસો ચારથી પાંચસો ને ચાર. તુવેરની વાત કરીએ તો તેરસોથી ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા, અડદ એક હજારથી પંદરસો ને ત્રીસ, મગફળી ઝીણી નવસોથી એક હજાર બે, મગફળી જાડી નવસો દસથી એક હજાર તેર, ધાણા તેરસોથી પંદરસો ને અઠ્ઠાવીસ, સોયાબીન છસો પચાસથી સાતસો ને ચોર્યાસી, તલ પંદરસોથી બે હજાર ને અડસઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઊંચો ભાવ ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા, એરંડા અગિયારસો ચાલીસથી બારસો ને દસ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ બારસો પાંત્રીસથી બારસો ને પાંત્રીસ, તલકાળા પિસ્તાલીસો એકાવનથી પિસ્તાલીસો ને એકાવન. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને પાંચ રૂપિયા, મગ તેરસોથી સત્તરસો ને ત્રીસ, તેરસો ને ત્રીસ, અડદ ચૌદસો પંચ્યાસીથી પંદરસો ને છાસઠ, ઘઉં ચારસોથી પાંચસો ને સોળ, ચણા એક હજાર વીસથી એક હજાર એકાવન, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને વીસ, મગફળી જાડી સાતસો પચાસથી એક હજાર પચાસ, અજમો અઢારસોથી બેતાલીસો ને પિસ્તાલીસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને ચૌદ. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને પાંત્રીસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સો રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રેવીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા, તલી સાતસોથી અઢારસો રૂપિયા, લસણ પાંચસોથી એક હજાર પાસઠ, ધાણા નવસોથી સત્તરસો પંચોતેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, તલ સફેદ અગિયારસો પચાસથી ઓગણીસો ને પચાસ, તલ કાળા તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, ઘઉં ચારસો પંચાવનથી પાંચસો ને પંદર, ઘઉં ટુકડા ચારસો પચાસથી પાંચસો ને નેવું, ચણા એક હજારથી એક હજાર પચાસ. તુવેરની વાત કરીએ તો અગિયારસો એકાવનથી તેરસો ને નેવું રૂપિયા, મગફળી જાડી આઠસોથી એક હજાર છ્યાસી, લસણ આઠસોથી આઠસો રૂપિયા, સોયાબીન છસો એંસીથી સાતસો ને પિસ્તાલીસ.
ધાણા એક હજારથી ઓગણીસો ને નેવું, મેથી છસો એકાવનથી અગિયારસો એકાવન. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચોત્રીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. વરિયાળી બારસોથી ચૌદસો ને સિત્તેર, રાઈ નવસોથી અગિયારસો ને સિત્તેર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો અઢારથી ઊંચો ભાવ પાંચસો ને બાવન રૂપિયા. ઘઉં ટુકડા ચારસો અઠ્ઠાણુંથી છસો ને ચોસઠ, કપાસ એક હજારથી ચૌદસો ને એકાવન, મગફળી ઝીણી સાતસો એકવીસથી એક હજાર છ્યાસી, મગફળી જાડી છસો એકથી અગિયારસો છપ્પન, કલંજી તેત્રીસો એકવીસથી ચોત્રીસો ને એકવીસ, એરં એરંડા એક હજાર એકાણુંથી બારસો ને છોતેર, તલકાળા બે હજાર એકાણુંથી એકતાલીસો ને એકાવન, તલ પંદરસો એકથી એકવીસો ને એક. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ છવ્વીસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર ને એકાવન રૂપિયા. ધાણા અગિયારસો એકથી ચૌદસો ને એક, ધાણી બારસો એક્યાસીથી તેરસો પચાસ, મકાઈ ત્રણસો એકાણુંથી ત્રણસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી ચારસો ને એકસાઠ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એકાવન, અડદ છસો અગિયારથી સત્તરસો ને એક, મગ ચૌદસો એકાવનથી ચૌદસો ને એકાવન. તુવેરની વાત કરીએ તો સાતસો અગિયારથી ચૌદસો ને એકતાલીસ રૂપિયા, સોયાબીન ચારસો એક્યાસીથી સાતસો ને એક્યાસી, વાલ ત્રણસોથી તેરસો ને એકત્રીસ, રાઈ એક હજાર એક્યાસીથી અગિયારસો ને એકવીસ, ચણા સફેદ એક હજાર છપ્પનથી અઢારસો એક્યાસી, રાયડો નવસો એકત્રીસથી એક હજાર એકસાઠ, લસણ ચારસો એકથી બારસો ને એકત્રીસ, વટાણા ચૌદસો એકથી ચૌદસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.